જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. મિત્રો, ઘણા લોકો પોતાના હાથ ઉપર એમના માતાજીનું નામ લખાવતા હોય છે. અમુક લોકો જે માતાજીને પૂજતા હોય, સેવા કરતા હોય એ માતાજીનો ફોટો હાથ ઉપર દોરાવતા હોય છે. તો શું ખરેખર આવું કરવું જોઈએ અને આવું કરવાથી શું થાય? તો આ વિડીયોમાં આપણે આ ટોપિક ઉપર વાત કરવાના છીએ, એટલે વિડીયો ખૂબ જ મહત્ત્વનો થવાનો છે. એટલે વિડીયોમાં તમે છેલ્લા સુધી બનાવી રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી શેર કરજો. અને આપણી ચેનલ ઉપર તમે નવા આવ્યા હોય અને આવા દેવગતિ વિષયો વિડીયો તમે જોવા માંગતા હોય તો આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિત્રો, અત્યારે એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે ઘણા લોકો જે પણ માતાજીના પૂજતા હોય, સેવા કરતા હોય એ માતાજીનું ટેટુ પોતાના હાથ ઉપર દોરાવતા હોય છે. કોઈ જમણા હાથ ઉપર દોરાવતા હોય છે, કોઈ ડાબા હાથ ઉપર દોરાવતા હોય છે અને ઘણા લોકો માતાજીનું નામ લખાવતા હોય છે. એટલે એમના મનમાં હવે શું વિચાર હોય છે એ તો એમને જ ખબર, પણ ખરેખર મિત્રો આવું ના કરવું જોઈએ. તમે માતાજીને માનો છો, પૂજા કરો છો, એમને જે પણ રીતે શ્રદ્ધા હોય તમારા મનમાં એ શ્રદ્ધા રાખો અને તમે જે માતાજીને પૂજો છો એ માતાજીને તમારા દિલમાં રાખવાની જરૂર છે. મિત્રો, હાથ ઉપર રાખીને ફોટો દેખાડો કરવાની કોઈ જરૂર નથી અને માતાજી પણ આવું નથી કહેતા કે તમે એમનો ફોટો અથવા એમનું નામનું ટેટુ તમારા હાથ ઉપર દોરાવો, અને છતાં પણ તમે રાખો છો તો મિત્રો એ ખોટું છે. કેમ કે મિત્રો આવી રીતના માતાજીનું નામ અથવા માતાજીનો ફોટો હાથ ઉપર દોરાવાથી કંઈ માતાજી પ્રસન્ન નથી થતા. એ તો સાચા હૃદયથી માતાજીની ભક્તિ કરવી પડે અને મનમાં સારા વિચાર રાખવા પડે તો માતાજી આપણા ઉપર પ્રસન્ન થાય. અને હવે અમુક લોકો એવી પણ કોમેન્ટ કરશે કે માતાજીનું નામ હાથ ઉપર લખવાથી અથવા ફોટો હાથ ઉપર દોરાવાથી શું થાય? તો મિત્રો જુઓ, મારું તો એવું માનવું છે કે માતાજીનો ફોટો અથવા માતાજીના નામનું ટેટુ પોતાના હાથ ઉપર તમે દોરાવો, બરોબર, તો એ તમારો હાથ કેવી કેવી જગ્યાએ વપરાય. કોઈ સારા કામમાં વપરાય તો કોઈ ખોટા કામમાં પણ વપરાય. હું એવું નથી કહેતો કે તમે ખોટા છો, પણ મિત્રો આપણો હાથ કેવી જગ્યાએ જાય, કોઈ પણ જગ્યાએ જાય, કોઈ મેલી જગ્યાએ તમે બેઠા હોય તો પણ ત્યાં પણ તમારો હાથ આવે. એ તો તમે સમજો છો મિત્રો, સમજદારને ઈશારો કાફી છે કે તમ આપણો હાથ કઈ કઈ જગ્યાએ જાય એ તો આપણને પણ અમુક ટાઈમે યાદ ના રહે અને બધું પછી પડાય ના અને માતાજીનું અપમાન થાય આમાં. અને પછી બીજું કે આપણા હાથ ઉપર માતાજીનો ફોટો દોરાવેલો હોય અને જ્યારે આપણે મૃત્યુ પામીએ એટલે મિત્રો જુઓ, ભગવાનના ઘેરથી જન્મ થયો છે એટલે મૃત્યુ પણ માણસનું થવાનું છે એ તો નક્કી જ છે. એટલે જ્યારે પણ આપણું મૃત્યુ થાય ત્યારે આપણા હાથ ઉપર માતાજીનો ફોટો હોય અને જ્યારે પણ આપણને અગ્નિ સંસ્કાર આપવામાં આવે ત્યારે માતાજીનો ફોટો પણ આપણી સાથે સાથે બળે. તો મિત્રો, તમે જ કહો, આ યોગ્ય કહેવાય? આપણે તો બળીએ પણ આપણા ભેગો ભેગો માતાજીનો ફોટો પણ બળે. એટલે તમે મારા કહેવાનો મતલબ મિત્રો સમજી જ ગયા હશો. એટલે મારું તો એવું માનવું છે કે તમે જે પણ માતાજીને માનતા હોય એ માતાજીને તમારા દિલમાં રાખો. હાથ ઉપર આવી રીતના ટેટુ દોરાવવાનો કોઈ જરૂર નથી અને માતાજી કોઈ જગ્યાએ આવું કહેતા પણ નથી કે તમે મારો ફોટો કે મારું નામનું ટેટુ હાથ ઉપર દોરાવો. અને મિત્રો, બીજું કે આ વિડીયોમાં હું કોઈની પણ શ્રદ્ધાને ઠેસ પહોંચાડવા નથી માગતો અને આ વિડીયોમાં મેં જે પણ માહિતી આપી છે એ મારા ખુદના વિચાર છે. આવું કોઈ જગ્યાએ લખેલું નથી કે માતાજીનો ફોટો હાથ ઉપર ના દોરાવે. આ મારા મનના વિચાર છે, એને માનવા ના માનવા એ તમારી મરજી છે. પણ આ તો મને લાગ્યું કે મારા સબસ્ક્રાઈબર મિત્રોને આ વાત મારે જણાવ્યા જેવી છે એટલે મેં તમને જણાવ્યું. તો મિત્રો, તમે કયા માતાજીને માનો છો એ કોમેન્ટ બોક્સમાં લખી અને વિડીયોમાં આપેલી જાણકારી તમને કેવી લાગી એ પણ કોમેન્ટ બોક્સમાં લખજો. અને તમે આપણી આ ચેનલ ઉપર નવા આવ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી.